Sabarkantha ના ખેડબ્રહ્મા પોલીસ કોન્સ્ટેબલ સ્ટેશનનો કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયો છે. કોન્સ્ટેબલ રૂપિયા એક લાખની લાંચ લેતા ઝડપાયો છે. દારૂના બાકી હપ્તાના એક લાખ પાસઠ હજારની ઉઘરાણી કરી રહ્યો હતો. વિકાસ હસમુખભાઈ પટેલ નામનો કોન્સ્ટેબલ ઝડપાયો છે. દારૂનો ધંધો કરનારની એક્ટિવા ડિટેઇન થયા બાદ ગાડી પણ પરત આપતો ન હતો. દારૂનો ધંધો બંધ કર્યા છતાં છેલ્લા ત્રણ મહિનાથી હપ્તા માંગતો હતો. ફરિયાદીએ અમદાવાદ એસીબીને જાણ કરતા છટકું ગોઠવવામાં આવ્યું. છટકામાં કોન્સ્ટેબલ એક લાખની લાંચ લેતા રંગે હાથો ઝડપાયો છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા નીતિન પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નીતિન, કોન્સ્ટેબલ એક લાખની લાંચ લેતા ઝડપાયો છે, શું વિગત?
વિકાસ હસમુખભાઈ પટેલ નામનો કોન્સ્ટેબલ ખેડબ્રહ્મા પોલીસ મથકે ફરજ બજાવતો હતો. તે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલા એક્ટિવા ડિટેન થયેલા ગુનામાં તે એક્ટિવા પરત નતો આપતો. આ ઉપરાંત એક બુટલેગર પાસે છેલ્લા ત્રણ મહિનાના હપ્તા દારૂના માગી રહ્યો હતો. દારૂનો ધંધો બંધ થઈ ગયો હોવા છતાં દારૂના હપ્તા માંગતો હોવાથી જે ફરિયાદી છે તે પરેશાન થયા હતા અને અમદાવાદ એસીબીનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ એસીબી દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું ને ખેડબ્રહ્મા ખાતે જ કોન્સ્ટેબલ વિકાસ પટેલને એક લાખની લાંચ લેતા ઝડપી લેવામાં આવ્યો છે. વિકાસને ઝડપ્યા બાદ પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. સૂત્રો એવું જણી રહ્યા છે કે વિકાસ પટેલ નામનો જે કોન્સ્ટેબલ છે તે ઉચ્ચ અધિકારીઓના પણ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે, નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો અનેક અધિકારીઓના નામ ખુલે તેવી સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ પોલીસે વિકાસ પટેલની અટકાયત કરી છે અને તેને એસીબી પોલીસ મથકે લઈ જવાયો છે. જી.
જી નીતિન, વિગત બદલ આપનો આભાર.